वो नारद घाट है जो देख रहे हो
यहाँ पे जो हस्बैंड वाइफ साथ में नहाता है उसका तलाक हो जाता है।
દોસ્તો, એવું કહેવામાં આવે છે આ નારદ ઘાટ છે. અહીંયા કહેવાય છે કે પતિ પત્ની સાથે આ ઘાટ ઉપર જે જગ્યા દેખાય છે ઘાટ, તેને મણિકર્ણિકાના ઘાટના નામથી ઓળખવામાં આવે છે અને તમને ત્યાં લઈ જઈને બતાવું છું નજીકથી.
હેલો દોસ્તો, Deep journey Vlogs અંદર આપનું સૌનું સ્વાગત છે. અને આજે આપણે જે કરવાના છે તે વારાણસીની જર્ની કરવાના છે અને Kashi vishwanath મંદિર તમને બતાવવાનો છું. આ વિડીયોઝમાં કેવી રીતે જવું તેની ટોટલી ગાઈડલાઇન્સ આપવાનો છું, તો તમે મારી સાથે જોતા રહ્યો તમે Deep journey vlogs.
Vlogs અંદર આપ સૌનું સ્વાગત છે અને ફરીથી એકવાર આપણે વ્લોગની જર્ની પર આવી ગયા છે. અત્યારે આપણે આવી ગયા છીએ Kashi vishwanath મંદિરે આવી ગયા છીએ અને ત્યાંને કહેવાય છે આપણે અત્યારે ઘાટ ઉપર આવ્યા છીએ, જેને કહેવાય એનો મેઇન ઘાટ છે અને મેઇન ઘાટની અંદર અત્યારે આપણે આરતીનો અહીંયા આનંદ લઈ રહ્યા છીએ. દોસ્તો, આપણે એવા સમયની અંદર આવ્યા છીએ જ્યારે પબ્લિક છે, હજારોમાં પબ્લિક નથી પણ લાખોમાં પબ્લિક છે દોસ્તો. અને હું એક્ઝેક્ટ કહેવાય છે કે જે આપણી પાછળની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે ઘાટ છે ને ઘાટ પાસે હું એક્ઝેક્ટ આવી ગયો છું. અને અત્યારે કહેવાય છે કે અહીંયા ગંગા આરતી થઈ રહી છે અને આપણે અહીંયા ગંગા આરતીનો અત્યારે આનંદ લેવા માટે અહીંયા સ્પેશિયલ આવ્યા છીએ. અને લેજો, હું આ વિડીયોઝના માધ્યમે એટલા માટે તમને સમજાવી રહ્યો છું કે જેથી તમારે કે તો તમારી ફેમિલીને કોઈ તકલીફ ન થાય. પછી જો તમારી ઈચ્છા છે આવવું હોય તો, અને તમે જોઈ રહ્યા છો, હું તમને બતાવી રહ્યો છું કે લાખોની પબ્લિક છે તમે જે જોઈ રહ્યા છો. અને હું તમને બતાવું છું આગળ લઈ જઈને કે કેટલી પબ્લિક છે ને કેવા આરતી છે.
દોસ્તો, આ જે ગંગા આરતી તમે જે જોઈ રહ્યા છો તે વારાણસીની અંદર આવેલા કહેવાય છે કે દશાશ્વમેધ ઘાટ ઉપર થાય છે અને સૌથી મોટી આરતી તમને આ જગ્યાએ જોવા મળે છે. અને કહેવાય છે દોસ્તો, અહીંયા જે છે ગંગા ઘાટના કિનારે કહેવાય છે ટોટલ ચોર્યાસી ઘાટ તરીકે ઓળખવામાં આવે છે દોસ્તો. અને કહેવાય છે કે આ સાંજની આરતી અહીંયા વારાણસીમાં આવો તો આ જોવાનું અહીંયા ભૂલતા નહીં. અને કહેવાય છે દોસ્તો, ખૂબ સરસ આરતી થાય છે. જેમ આપણે હરિદ્વારની અંદર ને ઋષિકેશની અંદર જે ગંગા આરતી જોઈ છે તે જ રીતે અહીંયા વારાણસીની અંદર અહીંયા આ આરતી તમને જોવા મળે છે. અને દોસ્તો, કહેવાય છે કે અહીંયા તમે બોટમાં બેસીને પણ આરતીનો આનંદ લઈ શકો છો. પર પર્સન્ટ સોથી બસો રૂપિયા લેશે બોટની અંદર અને તમને આખી આરતી આ બોટની અંદર બેસીને ત્યાં તમને જોવા મળશે. અને દોસ્તો, આ વિડીયોઝમાં હું તમને બતાવું છું આખી આરતી, તો મારી સાથે તમે જુઓ આખી આરતી કે વારાણસીની અંદર કેવી રીતે ગંગા આરતી થાય છે. અને આ વિડીયોઝમાં તમને કહેવાય છે ચોર્યાસી ઘાટ કયા કયા છે, શું નામ છે અને તેનો ઇતિહાસ શું છે તે પણ આ વિડીયોઝમાં તમને બતાવવાનો છું. અને કહેવાય છે Kashi vishwanath મહાદેવ જે બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ કહેવાય છે તે મંદિરના પણ તમને દર્શન કરાવવાનો છું. અને તમારે કેવી રીતે આવવું અને કઈ જગ્યાએ ઉતરવું, ક્યાં રોકાવું તેની સંપૂર્ણ ગાઈડલાઇન્સ હું આ વિડીયોઝમાં તમને આપવાનો છું.
आइए, ऐसे देव की भगवान शिव शंभू की आराधना करते हैं। जो गंगा मैया के द्वारा शिव तांडव गाता है, भगवान शिव शंभू। जल सी ज्योति तुम्हारी, जल निर्मल आता मैया, जल निर्मल आता। शरण पड़े सो तेरी, शरण पड़े सो तेरी, वो नर तर जाता। ओम जय एक ही बार जो तेरी शरणागति आता मैया, शरणागति आता। यम की त्रास मिटा कर, यम की त्रास मिटा कर।
હેલો દોસ્તો, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કાશી વિશ્વનાથની આરતી, જે ગંગા ઘાટની આરતી કહેવાય છે તે જોઈ રહ્યા છીએ અને આપણે તેનો આનંદ નિહાળી રહ્યા છીએ. મારી બેક સાઈડની અંદર તમે જે જોઈ રહ્યા છો તે અહીંની આરતી છે અને આ વિડીયોઝના માધ્યમે મેં તમને સંપૂર્ણ આરતી બતાવી છે, કેવી રીતે આવું, શું કરવું, સંપૂર્ણ ગાઈડલાઇન્સ મેં આપેલી છે. અને દોસ્તો, તમારે જો આવી જ રીતે આપણી પાસેથી વધારે ગાઈડલાઇન્સ જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું તમને બધી જ વસ્તુ સમજાવીશ અને બતાવું છું કે કેવી રીતે આપણે સફર કરવાનો રહેશે અને કયા સમયે કરવો એ ટોટલી ગાઈડલાઇન્સ આપીશ. તો જોતા રહેજો Deep journey vlog.
त्रिभुवन सारी वसुधारी, तब मत गतिर्मम संसारे देवी सुरेश्वरी भगवती गंगे। गंगा सब मई ममुलम तीर्थं पढ़ति नरो यह सहे जगति।
દોસ્તો, કહેવાય છે વારાણસીના જે મેન ઘાટ છે ત્યાંની આપણે ગંગા આરતીનો અહીંયા આનંદ લીધો છે દોસ્તો. અને કહેવાય છે કે આપણે પણ અહીંયા આરતી કરી છે, એનો આનંદ લીધો. હવે તમને દોસ્તો લઈ જાઉં છું મંદિર તરફ. દોસ્તો, આ જે જોઈ રહ્યા છો તેનો મેન દ્વાર છે. પાછળની સાઈડ કોરિડોરથી આવો તો તમને સામેની સાઈડ આ વ્યૂઝ લેવા મળશે. દોસ્તો, આ જગ્યાએ ફોટોગ્રાફિંગ લેવા ઉપર પ્રતિબંધ છે દોસ્તો. અને કહેવાય છે કે આ જે દેખાઈ રહી છે તે અહીંની માર્કેટ છે દોસ્તો, જે તમને બતાવી રહ્યો છું. અને દોસ્તો, કહેવાય છે અહીંયા આવવું હોય તો વારાણસી સ્ટેશન અથવા કહેવાય છે કે દીનદયાલ ઉપાધ્યાય રેલવે સ્ટેશન આવી જવાનું રહેશે ને ત્યાંથી તમને માત્ર વીસ રૂપિયામાં તમને કહેવાય છે વારાણસીની મંદિરની બાજુની અંદર તમને છોડી દેશે. અને અહીંયા હોટલ તમને બારસોથી પંદરસોમાં સારામાં સારા હોટલ દોસ્તો મળી જાય છે. અને કહેવાય છે એકસો વીસ રૂપિયાની આડેગાળે તમને અહીંયા જમવાનું પણ સારું એવું મળી જાય છે દોસ્તો. અને કહેવાય છે અહીંયા સાઇટ સીનની અંદર તમે ઘણા બધા એવા મંદિરો ફરી શકો છો દોસ્તો. અને કહેવાય છે કે ત્યાં તમારે બે દિવસનો પ્લાન કરવાનો રહેશે. એક દિવસની અંદર તમે સાઇટ સીન કવરઅપ કરજો અને એક દિવસની અંદર તમે કહેવાય છે સાંજની જે અશ્વમેઘ ઘાટ છે તેની અંદરની મેન આરતી લેજો. અને કહેવાય છે જે ચોરાસી ઘાટની અત્યારે એને બાણું ઘાટના નામથી ઓળખવામાં આવે છે. અને ઘાટનો ઇતિહાસ જે છે તે પણ તમને આમાં મેં વિડીયોઝમાં બતાવ્યું છે દોસ્તો, તમે જોજો, તમે આ વિડીયોઝ પૂરો એટલે તમને ખબર પડશે. અને દોસ્તો, આ જે તમે જે કોરિડોર ડોર જોઈ રહ્યા છો એ ડોરના માધ્યમે કોરિડોર ડોરથી તમે અંદરની સાઈડ અલગ અલગ દ્વાર છે અને કોરિડોરના ડોરથી તમે ફોટોગ્રાફિંગ લઈ શકશો. સેલ્ફી પોઈન્ટની મેઇન જગ્યા જે કહેવાય તે એ જગ્યા છે. અને દોસ્તો, તમે જે કોરિડોર જે પોઈન્ટ છે ત્યાંથી તમને આ રીતનો નજારો તમને જોવા મળશે. અને કહેવાય છે દોસ્તો, ચાલો આની સાથે બતાવું છું કે આ જે દેખાઈ રહી છે તે વારાણસીની અંદરના મેન ઘાટ છે, જે નદી છે ગંગાને, અહીંયા બધા ઘાટ છે. અને કહેવાય છે ચાલો બોટ દ્વારા હું તમને લઈ જાઉં છું કે કયા કયા ઘાટ છે તે તમને બતાવું છું. તો મારી સાથે તમે જોતા રહ્યો Deep journey vlogs.
દોસ્તો, Deep journey બ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને અત્યારે આપણે આવી ગયા છીએ વારાણસીની અંદર. આપણે અત્યારે બોટ રાઇડિંગ કરી રહ્યા છીએ વારાણસીની અંદર. Kashi vishwanath મંદિરના આપણે દર્શન કરી લીધા છે. અને દોસ્તો, કહેવાય છે કે અહીંયા આપણે અલગ અલગ જે ઘાટ છે અને મંદિરો છે તે આપણે ટોટલી ફરવાના છે. અને આ બોટ દ્વારા આપને કેવી રીતે ફરાવે છે એ આપણે કયા કયા ઘાટ કવરઅપ કરશે એ તમને આ વિડીયોઝમાં હું બતાવવાનું છું. અને રહી બીજી વાત દોસ્તો કે અહીંયા તમે આવશો એટલે તમને બોટમાં બાર્ગેનિંગ કરવી પડશે, જે ચારસોથી પાંચસો રૂપિયા કહેશે તમને, પણ અહીંયા અઢી બસોથી અઢીસો રૂપિયા અહીંયા આપીને તમે બોટ રાઇડિંગ કરી શકો છો. અને કહેવાય છે પર પર્સન બસો પચાસ રૂપિયા આપશો એટલે તમને ફરવા લઈ જશે. હું તમને આ વિડીયોઝમાં બતાવું છું આપણે કયા કયા ઘાટ કવરઅપ કરવાના છે.
અને દોસ્તો, તમને મંદિરના પણ દર્શન હું કરાવીશ કે મંદિર કેવું છે અને કેટલી ભીડ છે. તો મારી સાથે આવી રીતે જ તમે જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા. જેટલા દોસ્તો તમને દેખાઈ રહ્યા છે એ મારા ગ્રુપના બધા મેમ્બરો છે, જે આપણા સાથે આપણા મિત્ર બધા ટોટલી છે, જે લોકોને આપણે અત્યારે અહીંયા ટૂરમાં લઈને આવ્યા છીએ, જે બધા આપણી સાથે છે ને અત્યારે આપણે બધા સાથે બોટમાં રાઇડિંગ કરવાના છીએ આ બધા સાથે. અને દોસ્તો, ચલો તમને બતાવું છું આપણે બોટમાં કઈ કઈ જગ્યા કવર અપ કરી છે, ઘાટ કયા કયા જોઈએ છે, તો મારી સાથે જોતા. ટોટલી મેમ્બર છે તો તમને બતાવી રહ્યો છું કે તે અમે બધા સાથે રહીને અત્યારે જઈએ છીએ ઘાટના દર્શન કરવાના, અલગ અલગ ઘાટ અમે ફરવાના છીએ. તમને બતાવું છું કે કેવી રીતે ફરશું આપણે. તો જો તમારે પણ આપણી સાથે ફરવું હોય તો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે કે કેવી રીતે ફરવું. તો મારી સાથે જોતા રહ્યો. Deep journey જે કહેવાય છે ગંગા આરતી આ જગ્યા ઉપર થાય છે. ઇસકો કોણ સી જગહ બોલતે હૈ?
डॉक्टर राजेंद्र प्रसाद घाट है, मेन घाट।
એ મેન ઘાટ એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઘાટના નામથી ઓળખવામાં આવે છે અને અહીંયા જ ગંગા આરતી થાય છે, જે રાજેન્દ્ર પ્રસાદ ઘાટ છે તે જગ્યાએ. અને દોસ્તો, આ વિડીયોના માધ્યમે તમને હરેક ઘાટ કવર અપ કરાવીશ કે કેવી રીતે આપણે બોટ દ્વારા ફરવું, તો મારી સાથે જોતા રહેજો. દોસ્તો, આ જે જગ્યા દેખાય છે તે કહેવાય છે અહિલ્યાબાઈ ઘાટ છે અને અહીંયા ગંગા આરતી સાંજની જે છે તે આ જગ્યાએ થાય છે અને ખૂબ સરસ આરતી થાય છે. દોસ્તો, અહીંયા બોટ દ્વારા પણ તમે આવી રીતના ફરી શકો છો. આપણે બધા બોટ દ્વારા આ કવરઅપ કરશી ઘાટો. આ જે ઘાટ દેખાય તે મુનશીજી ઘાટ છે કહેવાય છે અને આ જે ઘાટ મુનશીજી ઘાટ છે તે કહેવામાં આવે છે કે જે લેખક હતા એના નામનો ઘાટ બનાવવામાં આવે છે.
ये दरभंगा घाट है।
એની બાજુની અંદર દરભંગા ઘાટ છે જેના નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો એનો નજારો ખૂબ સરસ છે. તો આપણે ઘાટ તરફ ફરવા નીકળી ગયા છે ને આપણા એવા બ્રધર્સ છે જે ગણેશભાઈના નામથી ઓળખવામાં આવે છે અને આ ગણેશભાઈ છે ને તે જેટલા ઘાટ ફરવું હોય, મંદિરના દર્શન કરવા હોય, સાઇટ સીન ફરવું હોય, તે આપને આ ગણેશભાઈ ફરાવશે. ગણેશભાઈ, સબ લોકો को सब घुमा दोगे ना आप? मेरे गेस्ट लोग आएंगे तो
हाँ हाँ भाई, जो मंदिर है जितना काशी में जितना सभी मंदिर है आए।
और घाट भी घाट भी सब घुमाओगे?
जी जी, जितने घाट हैं आई।
थोड़ा हमारा हमारे कस्टमर को थोड़ा गाइडलाइंस बताना है, ठीक है? आपको दिखाना है।
जी जी जी, जितने आएंगे सभी लोग।
જો તમારે ગણેશભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપી દઉં છું. Kashi vishwanath વારાણસી આવો એટલે એમનો કોન્ટેક્ટ કરો, મંદિરની અંદર દર્શન કરાવી દેશે અને સર્વ ઘાટ તમને ફરાવી દેશે. દોસ્તો, આ વિડીયોઝમાં એટલે તમને સમજાવું છું કે અહીંયા આવશો એટલે તમને કઈ વસ્તુ ખબર નહીં પડે, પણ આપણા આવા ગાઈડ લેશો સાથે તો તમને ટોટલી જગ્યા ફરવા મળશે. અને દોસ્તો, મારી સામેની પાછળની સાઈડ જો આ રાજા
ये राजा घाट है, यहाँ पे सनी देओल जो आए थे, यहाँ पे शूटिंग हुआ था। अस्सी नाम का जो पिक्चर बना रहा वो इसी जगह राजा घाट के अंदर बना हुआ रहा, आधा आधा शूटिंग इसी में भी आ रहा।
રાજા ઘાટ છે.
हाँ,
ત્યાં કઈ મૂવી કા શૂટિંગ હુઆ થા?
वाराणसी अस्सी अस्सी पिक्चर का नाम है अस्सी।
અસી પિક્ચરના નામનું શૂટિંગ આ જગ્યા ઉપર થયું છે. આ ઘાટ ઉપર જે તમે જગ્યા જોઈ રહ્યા છો દોસ્તો.
बगल में ये नारद घाट है, यहाँ पे हस्बैंड वाइफ साथ में नहीं नहा सकते, जो यहाँ नहाएगा तलाक हो जाता है कुछ ही दिनों के अंदर।
हाँ, ये कौन सा घाट का नाम है?
ये नारद घाट है बगल में, वो देखिए, यहाँ पे जो हस्बैंड वाइफ साथ में नहाता है उसका तलाक हो जाता है।
वो नारद घाट है जो देख रहे हो દોસ્તો. એવું કહેવામાં આવે છે આ નારદ ઘાટ છે. અહીંયા કહેવાય છે કે પતિ પત્ની સાથે આ ઘાટ ઉપર નથી નાહી શકતા. જો એ લોકો નાહી છે તો કહેવાય છે કે અહીંયા એનો તલાક થઈ જાય છે. આ વાત અહીંયા માન્યતા અહીંયાની છે.
वाइट में जो दिख रही है येलो में, वो सोमेश्वर भगवान का मंदिर है।
हाँ हाँ,
जो भी क्षमा होता है यहाँ पे मांगने पे क्षमा करने पर भगवान क्षमा कर देते हैं। ये मानसरोवर है बाहर।
मान सरोवर के नाम से जाना जाता है।
हाँ, ये चौकी घाट है बगल में।
सामने चौकी घाट है।
हाँ
टोटल यहाँ पे कितने घाट हो गए?
टोटल सर अभी पहले चौरासी थे, अब बानवे हो गया है। घाट नए भी बने हैं बहुत से, जो पहले गंदे थे साफ सफाई होकर अब नए हो चुके हैं। घूमने के लिए पूरा अच्छा प्लेस हो चुका है। बगल में केदार घाट आएगा।
टोटल कितने घाट हो गए भाई?
सर यहाँ पे बानवे है, पहले चौरासी थे, अब बानवे हो गए हैं, आठ घाट बढ़ गए हैं
बानवे है, आठ घाट बढ़ गए। ठीक है, बताइए आप।
नए घाट। ये बगल में केदार घाट है।
केदार घाट,
हाँ, जो केदारेश्वर घाट, जो एक केदार मंदिर है वहाँ पे केदारनाथ नहीं, एक केदार बाबा यहाँ पे है, ये जिसको यहाँ पे केदार घाट बोला जाता है। बगल में हरिश्चंद्र घाट है, यहाँ पे राजा हरिश्चंद्र खुद को अपने आप को बेच दिए रहे डोम के हाथ में, डोम राजा के हाथ में।
हरिश्चंद्र, उसके बाद
वो इसी जगह, इसीलिए इस जगह का नाम हरिश्चंद्र घाट है।
डूम रथ क्या राजा के हाथ में।
यहाँ पे भी डेड बॉडी जलती रहती है पूरे
દોસ્તો, આ જે જગ્યા છે તેને હરિશ્ચંદ્ર, રાજા હરિશ્ચંદ્રના ના નામથી, ઘાટના નામથી ઓળખવામાં આવે છે અને કહેવાય છે કે અહીંયા બધી ચિતા હળગે છે અને આ જગ્યા ઉપર રાજા હરિશ્ચંદ્રએ પોતાને વેચી નાખ્યા હતા આ ઘાટ ઉપર.
हरिश्चंद्र घाट, राजा हरिश्चंद्र
દોસ્તો, એવું કહેવામાં આવે છે અને એની માન્યતા ખૂબ સરસ છે આ જગ્યાની. અને હવે આપણે નેક્સ્ટ તરફ Manikarnika ghat તરફ પણ જશું, પણ એટલો જેટલો Manikarnika ghat મહત્વનો છે તેટલો જ આ રાજા હરિશ્ચંદ્ર ઘાટ છે,
इससे ज्यादा उसका पड़ता है, पर ये भी मेन घाट है।
એ બી મેઇન ઘાટ છે.
यहाँ पे भी चिताएं जलती रहती है हमेशा।
કહેવાય છે ને હરિશ્ચંદ્ર ઘાટ જાવ છો એની આગળ જ કહેવાય છે કે હનુમાન ઘાટના નામથી ઓળખવામાં આવે છે. અને હનુમાન ઘાટની અંદર જ્યાં કેસરી કલરનું જે દોસ્તો તમને જે જગ્યા દેખાય છે ને તે કહેવાય છે અખાડો છે. અખાડો એટલે કહેવાય છે કે જે આપણે અખાડાની જે બોડી હોય છે ને એ ટાઈપનો, અને એની અંદર અલગ અલગ વિવિધ પ્રકારના અખાડાના કસરતને જે દાવપેચ હોય છે તે રમાય છે આ જગ્યા ઉપર, જેને હનુમાન ઘાટના નામથી ઓળખવામાં આવે છે. આપણે જોઈએ છીએ અને અનેક અનેક અહીંયા કહેવાય છે વારાણસીની અંદર ચોર્યાસી ઘાટ હતા પહેલા, અને અત્યારે કહેવાય છે કે બાણું ઘાટ છે. અને બાણું ઘાટની અંદર આપણે અત્યારે મુલાકાત લઈએ છીએ દોસ્તો. માત્ર ને માત્ર અઢીસો થી ત્રણસો રૂપિયાની અંદર તમને સર્વ ઘાટ ફરાવશે. તમે જોઈ રહ્યા છો બધા ઘાટ અલગ અલગ ટાઈપના જે ઘાટ છે જેને નિરંજની ઘાટ નામથી ઓળખવામાં આવે છે. આવા અનેક ઘાટો અહીંયા તમને જોવા મળશે. અને આ તમે જોઈ રહ્યા છીએ તે ગંગા છે કહેવાય છે. અને દોસ્તો, વારાણસીની અંદર કાશી વિશ્વનાથના દર્શન કરવા હોય તો અહીંયા બોટ દ્વારા રાઇડિંગ કરવાનું ના ભૂલતા. અને આપણી સાથે એવા આપણા મિત્ર એવા ગણેશભાઈ છે, તે ગણેશભાઈ તમને આ બધી જગ્યાને કવર અપ કરાવશે દોસ્તો. અને ચાલો દોસ્તો, તમને આગળ બતાવું.
ये आगे चेत सिंह का किला है। यहाँ पे लेजर शो देव दीपावली दिन जो मेन देव दीपावली होती है Banaras की, जो देव दीपावली जो सबसे प्रसिद्ध है, इसी जगह लेजर शो होती है। यही लेजर शो यहाँ पे होती है। हाँ
જે જોઈ રહ્યા છો તેને નિષાદ રાજના નામથી ઓળખવામાં આવે છે. અને આ એવું કહેવામાં આવે છે કે જે બોટ છે ને એના રાજા હતા અને એના નામ ઉપરથી આ ઘાટનું નામ આપવામાં આવ્યું છે. અને આપણી સાથે આપણા ગ્રુપના તમામ વ્યક્તિઓ બધા ખૂબ આનંદ કરી રહ્યા છે જગ્યા ઉપર.
જે જગ્યા દેખાય છે ઘાટ, તેને મણિકર્ણિકાના ઘાટના નામથી ઓળખવામાં આવે છે અને તમને ત્યાં લઈ જઈને બતાવું છું નજીકથી કે Manikarnika ghat કેવું લાગે છે.
ચલો મિત્રો, મેં તમને અહીંયા સંપૂર્ણ ઘાટની અહીંયા મુલાકાત કરાવી છે દોસ્તો. અને દોસ્તો, જો તમારે આપણો વિડીયોઝમાં મજા આવતી હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમારા માટે નવા નવા વિડીયોઝ બનાવતો રહીશ. અને દોસ્તો, જો તમને ન ખબર પડે તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો કે કેવી રીતે જવું, કેવી રીતે ફરવું, તેની ટોટલી ગાઈડલાઇન્સ આપીશ તમને. કેટલો ખર્ચો આવે, મારું તમને વોટ્સઅપ નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં નીચે દોસ્તો, તમે ત્યાં જઈને તમે મને ડીએમ કરો, તમને હું તેની ટોટલી ગાઈડલાઇન્સ આપીશ. ને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે, તમે એની અંદર જઈને પણ તમે મને કમેન્ટ કરી શકો છો, હું તમને ટોટલીને જવાબ આપીશ દોસ્તો. જો દોસ્તો આપણા વિડીયોઝમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.